જેમને ડાયાબીટીસ છે અને અલગ અલગ પ્રકારના ઘણા બધા ડાયાબીટીસ હોય છે, એમાં બે પ્રયોગ છે. એક પ્રયોગ કરવાનો, એમાં ન મેરે આવે તો બીજો કરવાનો, પણ અત્યાર સુધી નેવું ટકા સફળ પ્રયોગ છે. તો સવારે નેને કોઠે એક ચમચી દેશી ગાયના વલોણાનું ઘી લેવાનું, લોખંડની તવી ઉપર એને ગરમ કરવાનું, પણ નોન સ્ટિક નહીં, લોખંડની તવી ઉપર ગરમ કરી પછી એમાં દેશી લસણ, જે આપણે આછું ગુલાબી લસણ હોય ને, હા, એ દેશી લસણની પાંચ કરી લેવાની. પછી ઘીમાં ઘી ગરમ થાય એટલે એમાં નાખીને એને શેકવાની, એનો કલર એકદમ ડાર્ક થઈ જાય, ડલ કથાઈ કલરનો એવો થઈ જાય એકદમ, ત્યાં સુધી એને શેકવાનું. એ શેકાઈ જાય પછી મોઢામાં એક કરી નાખી અને એકદમ એને ચાવવાની, ચાવી ચાવીને પાણી જેવું થાય ને પછી ઉકાળવાની. ક્રમશઃ આ રીતે પાંચ કરી મોઢામાં નાખી ચાવી ચાવી ઉતારી જવાની. પછી એક કલાક સુધી ન પાણી પીવાનું, નહીં ચા ખાવાનું, કાંઈ જ નહીં, એક કલાક કશું જ નહીં કરવાનું. એક કલાક પછી તમે કરી શકાય. થોડાક દિવસ લેવાનું, પછી તમે ગોળી ખાતા હો તમારે ટેસ્ટ કરાવી લેવાનું, પછી ધીમે ધીમે ગોળી બંધ કરી દેવાની. ગોળી બે ત્રણ મહિનામાં, ચાર મહિનામાં વધીને છ મહિનામાં ગોળી બંધ થઈ જશે. અને પછી આ આઠ મહિના બાર મહિના કરવાનું, પછી આની પણ આવશ્યકતા નથી. બીજો પ્રયોગ એ છે કે આપણે આકરાના જે પીરા પાંદ હોય, આકરાના, હનુમાનને મહારાજે ચડાવીને આપણે, એ આકરાના ચાર પાન લેવાના, સહેજ પીરા પાકી ગયા હોય ને તો પાન લેવાના, એને પેલા ધોઈ નાખવાના અને પછી કપડાથી લૂછી અને ઊંધા, જેમાં ઉપર નસું રગો રગો દેખાતી હોય ને, ઊંધા પાન આમ એક અને બે બીજો બે બે આમ પાન રાખવાના, ચાર પાન. એમાં જરા ઘી લગાવી દેવાનું, પેલા કપડાથી લૂછી પછી આછું ઘી લગાવી અને પછી પગને તરિયા ધોઈ નાખવાના એકદમ, અને પછી એના ઉપર ઊભવાનું. એમ મોજામાં નથી પહેરવાના, બૂટમાં નથી પહેરવાના, એના ઉપર ઊભું રહેવાનું. ઊભા રહેશો એટલે થોડી વાર રહીને મોઢામાં કરવાશ આવશે, એવી કરવાશ આવે એટલે તરત જ હટી જવાનું. આવું રોજ કરવાનું. મોટા ભાગને લસણવાળાથી થઈ જશે, કદાચ ન થાય તો પછી, અથવા કોઈને લસણ ન ખાતા હોય તો એનો સ્વાદ એને ન ગમતો હોય તો આ પણ કરી શકાય એમ. અને ત્રીજો એવો એક તુરિયા જે આવે અત્યારે ચોમાસામાં ખેતરમાં શું થાય, પીરા, આપણે શું કહેવાય તમે પીરા,
નહીં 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 નહીં,
અમે કચ્છમાં તુરિયા કે, હા ઇન્દ્રામણા
કંટોલા જેવા થાય છે.
મોટ ના, ઇન્દ્રામણા એ નહીં નહીં ના અવરા પીરા કલર થાય ગોળ, હા લીલી લીટી વાળા, એ ગાવર કા એના એના કટકા કરી અને એક તગારામાં નાખવાના, પછી એને ખૂંદવાના, એમ મોઢામાં સ્વાદ આવે. હા, પગેથી ખૂંદવાનું, પગનું પેલા તરિયા ધોઈ નાખવાના હરખા.
કરવા પગ ધોઈ નાખવાનો. કદાચ પહેલા દિવસે ના આવે ને તો મૂકીને પછી બે ત્રણ દિવસ પ્રયોગ કરશો ને, કદાચ એના છિદ્ર જો બંધ થઈ ગયા હોય ને તો સમય લાગશે, નકા આ ત્રણ પ્રયોગ ખૂબ અક્ષીર છે એમ. એ કાયમ માટે ડાયાબિટીસને કાઢી નાખે છે. ગોળી છે એ ખાલી દબાવે છે, ગોળી બંધ કરો એટલે પાછું ડાયાબિટીસ વધી જાય એમ. પણ આ વસ્તુ એવી છે કે એક વખત તમે એનો નિયમિત ક્રોસ કરી લો પછી કાયમ માટે નીકળી જાય એમ. પછી આપણે ગોળવાળા લાડવો ખાઈ શકાય, ખાંડ નહીં ખાવાની. અને થોડુંક દિનચર્યામાં થોડોક સુધાર કરી લો એટલે પછી ડાયાબિટીસ કોઈ દી આપણી બાજુમાં આવે નહીં.
દોઢસો પોણા બસો.